અને બાવન બાર એટલે શું? તો આપણે ગંગા સતીના આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈ અને ગંગામાં તેમના ભજનમાં પણ કહે છે, એમ તમે જો તમારું શીશ ઉતારો પાનબાઈ તો તો રમાડું બાવન બાર. હવે શિષ્ય ઉતારવું એટલે શું? જે સાધક પોતાના અહંકારનું જો વિસર્જન કરી શકે તો જ એ બાવનની બહાર પહોંચી શકે. અને બાવન એટલે બાવન અક્ષર, અને આ બાવન અક્ષરો દ્વારા નામ સૃષ્ટિ બનેલી છે. અને આ નામ સૃષ્ટિની સાથે એક રૂપ સૃષ્ટિ પણ જોડાયેલી છે. એટલે જ બાવન અક્ષરો દ્વારા સમગ્ર નામ રૂપાત્મક જગત, આ પ્રકૃતિનો સમગ્ર પથારો છે. અને બાવન એટલે આપણી પ્રકૃતિ પણ કહેવાય. પ્રકૃતિને બાવન તત્વોની બનેલી માનવામાં આવે છે. એટલે આ મત પ્રમાણે બાવન એટલે બાવન તત્વોથી બનેલી જે પ્રકૃતિ, તેનો સીધો અર્થ પણ આપણે આવી રીતે ઘટાવી શકાય છે. આ દેહની બહાર જવું એને બાવન બારો કહેવાય. ઘણા સાધક પણ બાવન બાર વિશે વિચાર કરતા હોય તો બાવન બાર જવું કેમ? કે આપણા દેહ છે એ જ બાવન તત્વનું છે અને ગુરુ મંત્ર રૂપી શબ્દ પકડી અને આપણે સાધના અનુભવ દ્વારા આપમેળે બાવન બાર પોગાઈ જાય છે. તેથી સદગુરુનો મંત્ર જ આપણને આપોઆપ બાવન બાર પહોંચાડે છે. અને બાવન બાર રમાડવું એટલે શું? રમાડવું એટલે આનંદપૂર્વક ત્યાં પહોંચાડવું. તો ગુરુરૂપી ગંગામાં પણ આપણને સરળ ભાષામાં સમજાવી રહ્યા છે પાનબાઈને કે સાધકને બાવન બાર બાવનની બહાર જવાનું નથી. ગંગા સતીમાં પોતે કહે છે, તમે ખાલી તમારો અહંકાર છોડી દો એટલે હું તમને બાવન બાર લઈ જાઉં. અને ગુરુ આપણને બાવન બાર કઈ રીતે લઈ જાય કે એ એના મંત્રમાં જો આપણે સ્થિર થઈ જઈએ આપણો અહંકાર છોડીને, તો મંત્રરૂપી સદગુરુ છે એ જ આપણને બાવન બાર રમાડે, એટલે કે આનંદપૂર્વક આપણને આનંદનો અનુભવ કરાવે. એટલે બાવન બાર એટલે પ્રકૃતિના પ્રદેશથી પર શુદ્ધ ચેતનની જે ભૂમિકા છે ત્યાં હું લઈ જાઉં, આવું ગંગામાની ભાષામાં છે.
અને ગંગામાની ભાષામાં કહીએ તો હરિના દેશમાં લઈ જાઓ એમ પણ ગંગામાં કહે છે. પણ શરત એટલી જ છે કે જો તમે તમારું શીશ ઉતારો તો. અને ધડ ઉપર શીશ જેને ન મળે એવો ખેલ છે ખાંડા કેરી ધાર. ધડ ઉપર શીશ ન હોય એટલે કે આપણામાં અહંકાર ન હોય, અને અહંકાર રહિત થવું એ એક ખાંડાની ધાર જેવું છે. અને આ માર્ગ એટલો કઠિન હોવા છતાં પણ ગંગાસતી પાન બાવન બાર રમતા રમતા એટલે કે સરળતાપૂર્વક પહોંચાડવાની વાત કરે છે. તો જેને અહંભાવ છોડતા આવડી ગયું છે તો તેના માટે હરિનો દેશ પહોંચવું એક રમકડાની રમત જેવું છે. અહંકાર રૂપી મસ્તક જો ન ઉતારી શકે અને જ્યાં સુધી અહોભાવ છે ત્યાં સુધી આપણને ઉભરો આવે નહીં, અને અંતકરણ ભાંગ્યા વિના ઉભરો આવે નહીં. પાનબાઈ કે અહંકારને છોડ્યા વિના હરિભક્તિનો ઉભરો આવે નહીં. અને જો હરિભક્તિનો ઉભરો આવે તો હરિ દેખાય સાક્ષાત. અહંકારનું વિસર્જન અને બાવનની બહાર હરિના દેશમાં પ્રવેશ સરળ બની રહે તેવી સાવી પણ ગંગામાં આપે છે. હું અને મારું એ તો મનનું છે કારણ. અહંકાર એટલે હું, અને હું એટલે મમતા, અને મારું એટલે મમતા તેવી પણ કલ્પના. હું અને મારું એ તો માન મનના કારણ છે. હું અને મારાની જે ગ્રંથિ છે એ મનના કારણે, મનોમય કલ્પનાના કારણે જણાય છે. જો મન મરી જાય તો હું અને મારાથી કલ્પનાનું પણ વિસર્જન થઈ જાય છે, એટલે કે અહંકારનું પણ વિસર્જન થઈ જાય છે. અને ગંગામાં આધ્યાત્મિકની એક એક પંક્તિનું પણ ગૂઢ રહસ્ય આપણને પણ બહુ સરળ ભાષામાં સમજાવે છે. અને હું અને મારું જ્યારે હટી જાય ત્યારે માયાનો પડદો પણ હટી જતા દૃશ્યમાન જગત પણ અદૃશ્ય થઈ જાય છે અને મળ મૂળ સ્વરૂપે બ્રહ્મરૂપ પણ પ્રગટ થાય છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.